આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ સિંગાપુરના મંત્રી ટાન સી લેંગ સાથે ઊર્જા અને ઔદ્યોગિક સહયોગ વધારવા માટે ચર્ચા કરી. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ સિંગાપુરના મંત્રી ટાન સી લેંગ સાથે ઊર્જા અને ઔદ્યોગિક સહયોગ વધારવા અંગે ચર્ચા કરી. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ સિંગાપુરના મંત્રી ડોક્ટર તાન સી લેંગ સાથે મળી નવી સહયોગ યોગ્યતાઓ અંગે ચર્ચા કરી છે. તેમણે ઊર્જા, વિજ્ઞાન, ટેકનોલોજી અને ઔદ્યોગિક ક્ષેત્રમાં બંને પ્રદેશો વચ્ચે મળી કામ કરવાની તાકીદ કરી. આ બેઠકમાં સિંગાપુર અને આંધ્રપ્રદેશ વચ્ચે ટેકનોલોજી, નગર યોજના અને પોર્ટ આધારિત ઔદ્યોગિક વિકાસને વધુ મજબૂત બનાવવા માટે દિશા નિર્દેશ આપવામાં આવ્યો. મુખ્યમંત્રી નાયડુએ એરબસ અને હનીવેલ જેવી આંતરરાષ્ટ્રીય કંપનીઓ સાથે ઔદ્યોગિક ટેકનોલોજીમાં સહકાર વધારવા અંગે ચર્ચાઓ ચલાવી હતી. તેમણે સિંગાપુર સ્પોર્ટ્સ સ્કૂલની મુલાકાત લીધી અને આંધ્રપ્રદેશના ખેલ વ્યવસ્થામાં વૈશ્વિક સ્તર લાવવાના પ્રોજેક્ટ વિશે વિચાર વિમર્શ કર્યા. ટુઆસ પોર્ટ અને સિંગાપુર પોર્ટ સંચાલક વિન્સન્ટ સાથે પણ સ્માર્ટ લોજિસ્ટિક્સ અને પોર્ટ આધારિત ઔદ્યોગિક ક્લસ્ટર્સને સુઘડ બનાવવા માટે ચર્ચા થઈ. આખરે મુખ્યમંત્રી નાયડુએ આંધ્રપ્રદેશ સિંગાપુર બિઝનેસ ફોરમમાં રાજ્યના વિકાસ અભિયાનનું વિસ્તૃત પ્રસ્તુત કર્યું અને અદાણી પોર્ટ્સના મેનેજિંગ ડિરેક્ટર કરણ અદાણી સાથે મહત્વપૂર્ણ મુલાકાત લીધી. આ મુલાકાતનું મુખ્ય ઉદ્દેશ્ય સાથે ઊર્જા, ટેકનોલોજી અને ઔદ્યોગિક વિકાસ ક્ષેત્રમાં નવી સહયોગની દિશા નિર્ધારિત કરવી છે, જે આંધ્રપ્રદેશના ઝડપી વિકાસમાં સહાયરૂપ થશે.